રમજ મઠ મઠ રમજ મઠ મઠ રમજ મઠ મઠ તારી કેળા જેમ રમે તળપે ગટા કે માથે જાણા છોટા ધીર જસરા હો રહી સોડા કાન હરી જરા જોયે સમય.
માધવપુર નો મેળો આપણે ખાલી સાંભળ્યું હતું કે માધવપુર નો મેળો, આજે નજરે નિહાળ્યો માધવપુર નો મેળો.
હા, સરકારી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે માધવપુર, કે જ્યાં અત્યારે ભવ્ય મેળો યોજાઈ રહ્યો છે. મિત્રો, આપણે નાનપણમાં સાંભળ્યું હતું કે માધવપુરનો મેળો, પણ આજે નજરે નિહાળ્યો છે. તો આજે આપણે સંપૂર્ણ મેળાની મોજ માણીશું કે મેળાની અંદર બાળકો માટે કેવી રાઈજો રાખવામાં આવી છે, વર્ગ માટે કેવી રાઈજો રાખવામાં આવી છે. તો આજે આપણે સંપૂર્ણપણે મેળો નિહાળશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને માધવપુરનો મેળો નિહાળવા મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ માધવપુરનો મેળો લાઈવ નિહાળી શકે.
હા, સરકારી.
તો મિત્રો, જે આનંદ મેળાનો મેન એન્ટ્રી ગેટ છે ત્યાંથી આપણે અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને અહીંથી જે બાળકોનો વિભાગ છે ત્યાંથી આપણે વિડીયો શરૂઆત કરીએ વિડીયોની. જેવા જ આપણે એન્ટ્રી ગેટથી થોડા અંદર જઈએ એટલે બાળકો માટે અહીં જમ્પિંગ રાખવામાં આવ્યા છે. તેની બાજુમાં પણ બીજું એક જમ્પિંગ રાખવામાં આવ્યો છે અને ત્યારબાદ તમે જોજો, સુંદર મજાનું બાળકો માટે. મિત્રો, એક બાળકોને એક સરસ મજાની અલગ પ્રકારની જ રાઈડ છે જોવા મળશે. આપણે ક્યારેય જોઈ નથી, આ પહેલી વાર જ જોઈ છે રાઈડ. અને ત્યારબાદ જોશું તો ત્યાં પણ એક સુંદર મજાની રાઈડ છે. એની અંદર જોવો તમે, બાળકોની ગાડી છે, હેલિકોપ્ટર, જે બાળકોની રાઈડ રાખવામાં આવી છે તેની અંદર એક સરસ મજાનું હેલિકોપ્ટર પણ રાખવામાં આવ્યું છે. અને હેલિકોપ્ટર તમે જોશો તો જો બાળકો અંદર જ અહેસાસ થશે કે આપણે હેલિકોપ્ટરની અંદર બેઠા છીએ. ત્યારબાદ તેની પાછળ એક ટુ વ્હીલ રાખવામાં આવી છે, ત્યારબાદ ફોર વ્હીલ રાખવામાં આવી છે અને ત્યારબાદ એક સરસ મજાનું નાનું એવું પ્લેન રાખવામાં આવ્યું છે. ત્યારબાદ હેલિકોપ્ટર રાખવામાં આવ્યું છે, તે પણ પેક છે. અહીં પણ એક સુંદર મજાની રાઈડ છે બાળકોની.
અહીં પણ બાળકો માટે સરસ મજાની એક રાઈડ રાખવામાં આવી છે, જેની અંદર તમે જોશો તો બધા જંગલી જાનવર જ છે. જો ઊંટ છે, ત્યારબાદ બતક છે, ઘોડો છે, ત્યારબાદ સિંહ છે, ત્યારબાદ હરણ છે. અહીં એક નાના બાળકો માટે સરસ મજાની ટ્રેન છે. બાળકો ટ્રેનનો આનંદ માણી રહ્યા છે. મિત્રો, આપણે બાળકો માટે જમ્પિંગ તો ઘણા જોયા, પણ ખૂબ જ વિશાળ જમ્પિંગ જોવા મળે છે અહીંયા. તો આપણે જે બાળકોનો વિભાગ છે તે સંપૂર્ણપણે નિહાળ્યો અને ત્યારબાદ હવે જે યુવા વર્ગ માટે, યુવાનો માટે જે મોટી રાઈડો છે ત્યાં પહોંચી ગયા છીએ. તો અમારી સાથે અત્યારે
મેળો છે માધવપુરનો મેળો અત્યારે મોજ માણી રહ્યા છે. બાળકોથી માંડી મોટા વડીલો તમામ માટેનો સરસ મજાનો મિત્રો મેળો છે. તમે પણ પધારો અહીંયા. એક થી બઢકર એક રાઈડ, બધી નવે નવી રાઈડ સિરીઝની જબા જબી લવા લવી બોલાવે ને એટલી બધી મિત્રો રાઈડ છે. તમે પણ પધારો.
અને અત્યારે આપણે જોઈએ તો દિવસ કરતા પણ એવું લાગે છે કે દિવસ જ છે, રાત્રિ છે, છતાં પણ
અદભુત ડેકોરેશન. અલ્પેશભાઈ પૂછો કેમ લાગે અલ્પેશભાઈ?
કાંઈ ઘટે નહીં, મજા જ આવી ગઈ.
અને અહીંનો
બધા ચૌદરમાં અલગ અલગ પ્રકારની લાઈટ ગોઠવેલી છે અને માહોલ કાંઈક અત્યારે માધવપુરનો આખો અલગ જ બદલાઈ ગયો છે, બરોબર?
અમે આખા માધવપુરનો બે રાઈડ મારી છે, એટલે કે બે રાઉન્ડ માર્યા છે. અંદાજે 5થી 8 કિલોમીટર થયા છે. અહીંયા આવી થાક ઉતરી ગયો. શું કેવું બાપુ તમારું?
બસ મોજ આવી કે આજે જે માધવપુરનો મેળો આપણે ખાલી સાંભળ્યું હતું કે માધવપુરનો મેળો, આજે નજરે નિહાળ્યો માધવપુરનો મેળો.
અને તમને પણ નિહાળવા મળ્યો હશે.
અને આ કસકરામાં તમે જુઓ, કાંઈ રૂમ બાબે તમે જુઓ કેવી મોજ આવે મેળામાં.
આ અને ચેનલ બનાવો છે, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કર્યા વગર તો જતા જ નહીં.
અને પાછા તમારા ભાઈ બહેનને મેં પણ જોવો બતાવી દે, એ મેળાની મોજ માને.
આ કમેન્ટ તો કરજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો, આપણે બાળકોનો તમામ જે વિભાગ હતો તે સંપૂર્ણપણે નિહાળ્યો અને ત્યારબાદ હવે આપણે આવી ગયા છીએ જે યુવા વર્ગ માટે મોટી મોટી રાઈડો બધી રાખવામાં આવી છે ત્યાં. તો હવે આપણે આગળ જોઈએ મોટી રાઈડો બધી.
સૌ શાંતિથી નિહાળ.
એ
જય હો.
હા, કસોટિયા પરિવારની મોજ. જેની મૂછો વાંકડી અને માથે પાઘડી,
હા, નરસંગબા.
જેની મૂછો વાંકડી વાંકડી, માથે પાઘડી અને ખંભે ખંતી લોય કે ખંતી લોય કે, એ જેની રાંગમાં રોજી ઘોડી રમતી, એ
એ અમારી સોરઠ ધરતી જગ જુની જ રે, અમારી સોરઠ ધરતી જોન જગ જુની. આન યેલો ગઢ હુયું ચો ગિરનાર ગિરનાર. એ હે ઓલા હાવદડા હાવદડા હેદડ પીવે.
ભલે પધાર્યા મારે આંગણે નર નારી તુજ નમન કરે, એવા ધન્ય ધન્ય સોરઠના સંતો દર્શન કરતા દુઃખ મટે, જેના દર્શન કરતા દુઃખ મટે. જો જો.
હારે ગોકુળની ગોવાલડી રે દોવનીએ તલકાતી જાય.
હારે ગોકુળની ગોવાલડી રે એના દોપનીએ ચલકાતી જાય.
હારે ગોકુળની ગોવાલડી રે દોવનીએ તલકાતી જાય.
હારે ગોકુળની ગોવાલડી રે એના દોપનીએ ચલકાતી જાય.
હારે ગોકુળનો ગોવાળિયો રે મારા કાળજડે કોરાતો જાય.
હારે ગોકુળનો ગોવાળિયો રે મારા કાળજડે કોરાતો જાય.
એ પંડે પાતળી.
મિત્રો, આપણે મેળા તો ઘણા જોયા, પણ આ માધવપુરના મેળાની તો મોજ જ કંઈ અલગ છે. એ સરસ મજાની એક નાના બાળકોની હેલિકોપ્ટરની રાઈડ છે અને એની પણ બાળકો મોજ માણી રહ્યા છે. તેની એક્ઝેક્ટ બાજુમાં સરસ મજાની ટ્રેન પણ રાખવામાં આવેલી છે. જો આ ટ્રેનની પણ આ બાળક મોજ માણી રહ્યા છે.
મેળામાં તમે જોશો તો મોસ્ટલી તો તમે નાના બાળકો માટેની જ રાઈડો જોવા મળશે જાજી, અને જુદા જુદા પ્રકારમાં એમ આપણે ક્યારેય ના જોયું એવી તેવી રાઈડો જોવા મળે છે અહીંયા બાળકોની. સુંદર એક જોવા વચ્ચે એક એ પણ એક સરસ મજાની રાઈડ છે બાળકોની. હવે શરૂ થઈ રહી છે, આપણે જોઈએ ટૂંક સમયમાં. હલેસા ટાઈપ રાઈડ છે. તેની બાજુમાં પણ બાળકો માટેની સરસ મજાની રાઈડો છે. તો આપણે માધવપુરના મેળાની વાત કરીએ તો યુવા વર્ગ કરતા પણ બાળકોની રાઈડો ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. માધવપુરના મેળે જ્યાંથી નીકળ્યા હતા ત્યાંથી અમારી સાથે એક માવજીભાઈ કાઠિયાવાડે કે જેઓ સાવંડ બાબરાના હાલ રહેવાસી, અને ત્યારબાદ આપણે જોશું તો ખુશાલી સુપર બ્લોગ કે જેઓ મહુવાથી બ્લોગ કરી રહ્યા છે, અને ત્યારબાદ અલ્પેશ બ્લોગ જે લોંગડીથી બ્લોગ કરી રહ્યા છે, અને ત્યારબાદ આપણે રોકેટ ગુજ્જુ બ્લોગ, તેઓ પણ લોંગડીથી વિઝિટ વ્લોગ કરી રહ્યા છે. તો બધા અત્યારે મેળાની મોજ માણે અને અત્યારે આરામ કરી રહ્યા છે. અને તમે બાજુમાં બધે જોશો તો બધા લોકો મોજ કરી રહ્યા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ માધવપુરનો મેળો નિહાળી શકે.